આપણે જોઈએ તો અહીંના એક નંબર લોકલ એવા વટાણા છે. એમાં શું ભાવે છે? એ 50 રૂપિયા કિલો વેચે છે. કયું ગામ ભાઈ? પાથરોટાથી હવે આ વટાણાનું વેચાણ કરે છે. એટલે જોઈએ તો આ એક નંબર કોબીજ છે. આમાં શું ભાવ? ઓ ભાઈ, આમાં શું ભાવ? એ 15 રૂપિયા કિલો વેચે છે. કયું ગામ? પાથરોટાથી આવે ભાઈ. આ જોઈએ તો જાડું બાજરીયું રીંગણું છે. આમાં શું ભાવ? જે 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચે છે. આ એક નંબર ગોટો રીંગણા છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો એક નંબર કારેલા છે. આમાં શું ભાવ? આમાં શું ભાવ? જે 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 200થી લઈને 250 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ જોઈએ તો એક નંબર ગુલાબી રીંગણા છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ ને તો ગલકા છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે. આમાં શું ભાવ છે? એ 110થી લઈને 120 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ તો આ એક નંબર દાણાવાળા વાલ છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો એક નંબર કૂણો એવો ભીંડો છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે.